કુરકુરિયા બટન નહીં, કાજુ બિસ્કિટ.
આ એક કાજુ બિસ્કિટ. હાલો ભાઈ, આનું નામ છે સુનિલ. બે માવા મોકલાવું મારા વાલા. મિત્રો કેમ છો? મજામાં મજામાં જ છો. મારું નામ છે ગોપાલ ને તમે જોઈ રહ્યા છો જીઆર બ્લોગ યુટ્યુબ ચેનલ. તો ભાઈ અત્યારે ત્રણ સાડા ત્રણ જેવું થઈ ગયું છે. સવારનો કાંઈ બ્લોગ બનાવવાનો મારા પાસે ટાઈમ નહોતો, કેમ કે કામ જ એટલું હતું યાર. હવે ઘરે તો કાંઈ બ્લોગ બનાવવાનો ટાઈમ ન મળે, બધા ઘરે હોય એટલા માટે. ને અત્યારે ત્રણ ચાર વાગે હું નવરો છું અને પછી પાછો હું પાસે વી આવ્યો છું. હવે તમને આગળનો વ્લોગ બતાવું. આગળનો વ્લોગ બતાવો પહેલાં તમને એક વાત કહું છું કે ભાઈ આપણા પચાસ પચાસ નહીં સાઠ સબસ્ક્રાઈબર થઈ ગયા છે, એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આવો ને આવો સપોર્ટ બનાવી રાખો અને વહેલા સર એક હજાર સબસ્ક્રાઈબર કરાવો તો મજા આવી જાય. જય માતાજી. જવું આગળનો બ્લોગ. ચારથી સાડા ચારનો ગાળો થયો છે ને આપણી પાસે આવી ગયો છે નાસ્તો. નીતિન લઈને વી આવ્યો છે બીજેપડીથી નાસ્તો. જો નાસ્તામાં તા આ બટન છે કુરકુરિયા.
કુરકુરિયા બટન નહીં, કાજુ બિસ્કિટ.
આ એક કાજુ બિસ્કિટ. હાલો ભાઈ, કાજુ બિસ્કિટ છે. તમે ભૂખ્યા થાવ હોય તો વહી આવજો ખાવા. બાકી આગળનો બ્લોગ જો. આપણા બધા કમ્પ્લીટ થઈ ગયેલા છે અને આપણો બને છે અત્યારે માવો. માવો બહુ ખાઈને પછી તમને બધું આગળનું બતાવી. પાણી ખાઈ ગયા બધું કમ્પ્લીટ રીતે માવો ખાઈ લીધો આપણે. અને હવે આગળ એક પડું ભેળવાનું છે, ફોન એવું હતું હમણાં ના જવાનું છે આપણે. તમને બતાવું બધું આગળ. અત્યારે જુઓ દસથી બાર જેટલી ભેહું તો આગળ વગી છે, બાકી તમારી ભેહું હજી પાછળ છે. અમે બસ ત્રણેય ભેળા જ જવાના છીએ અંદર, એટલે બહુ મજા આવશે. બ્લોગ જોજો. અત્યારે ભાઈ હવે આપણે અંદર વાડીની અંદર આવી ગયેલા છીએ માલને લઈને. જો ભેહું બધું આવી રીતના કટકું છે, ચાર પાંચ વીઘાનું કટકું છે, બહુ આમ સારું છે. ખાસ એટલું બધું તો નથી, પણ એની આ હેઠો બહુ સારો હતો. તો ત્યાં લગી ઓલા આ ઓલી ટીસી બતાય, ટીસીથી ના લગીન બધે એવી રીતે બધે બધે નકરો હેઠો હતો, એ આખો હેઠો સરવી દીધો અમે. અને હવે બની ગયો છે આપણો માવો. આપણે નીતિન જો આપણને કહે છે કે ભાઈ માવો ખાવાલો, માવો સોળે છે, આપણે ખાઈએ બે માવો. બરોબર વાગી ગયા છે ને આપણે જઈએ છીએ આપણા ઘર બાજુ. હવે તો છ માં છ ને પંદર થઈ છે. તો હું ને આ ભાઈ બંને જઈએ છીએ ઘર બાજુ. અને પછી રસ્તામાં અહીંયા કોઈ કોકે વાડીમાંથી નીંદવું છે ને તો ખડ પીડ્યું હતું, તો ઘડીક બે મિનિટ હું કહું કે ભાઈ બે મિનિટ ખવડાવી દો એટલે સારું એમ. ભેહું અત્યારે ખાય છે અને હું અને આ ભાઈ બે મોરમોર હાલ્યા છે ને ભેહું ધીરે ધીરે વાંહે હાલ્યું જ આવે છે. બરોબર સાડા આઠ થઈ ગયા છે અને હું આવી ગયો છું ગામમાં દનિયા ભરવા માટે. બધું દૂધની બહુણી હું જાઉં છું. દાદા છે અમારા ગામના, એના દનિયા ભરવા.
ના ના, રાતનું નહીં બતાય કદાચ. હાલો દૂધ ભરી દો. ના દૂધ બૂધ આપણે ભરી દીધું છે કમ્પ્લીટ. હવે જવાનું છે આપણે અમીરભાઈના દુકાને, કેમ કે માવા પૂરા થઈ ગયા, માવા લેવા જવાનું છે. છે અને હું ને એક મારો ભાઈબંધ બનાવે છે માવો, આનું નામ છે સુનિલ, બરોબર. એ આપ્યો છે માવો. હવે ખાઈ ત્યાં ભરીને હું આવી ગયો છું ઘરે. હવે આપણે કરવાનો છે વ્લોગને એન્ડ. વ્લોગમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને ફરી એકવાર સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી. અને હા, બીજી એક વાત, બે માવા મોકલાવું મારા વાલા, ન ખાધો હોય તો તમે.